સાઈઝ છે ખાટી ખાટી અસલ, મરસા શેક્યા છે. તો આવી જાઓ બધા જમવા.
ગુજરાતી મારે એન્ટરી તો ઢોલે આખી કન્ટરી.
હેલો મિત્રો, જય માતા, જય દ્વારકા. તો સ્વાગત છે ફરીવાર એક મારા નવા વ્લોગમાં. નવા વર્ષમાં આજે પહેલો વ્લોગ બનાવવાનો છે, કેમ કે કાલે બે તો વરા ગયું એટલે નવરાશ મળી હતી. તો આજે પણ આપણે મગનું શાક બનાવવાનું છે. તો દેશી મગનું શાક ગામડાની રીતે કઈ રીતે બને છે તો છેલ્લે કે બના રહેજો અમારા વિડીયોમાં, કેવી રીતે બને છે અમારું દેશી મગનું શાક. તો છેલ્લે બના રહેજો. હા, ફાઇનલી મિત્રો આપણે મગ લઈ લીધા છે હોલસેલ વેપારી પાસેથી. આટલા મગ લીધા છે આપણે.
લાવ,
મગ આપણે નાખી દીધા છે કુકરમાં આટલા, અને હવે પાણી નાખશું. સ્પેશિયલ બિસ્લેરીનું પાણી છે, એમાં આટલું પાણી લેવાનું છે. બા ઉપર અમુક અમુક મગ કેમ તરે છે?
ખોટા હોય કાઢવા પડે ધોઈને.
એવું હોય, ખોટા હોય એટલે ડુપ્લિકેટ આવે, એ બે ગયા અંદર. તો આમાં થોડુંક મીઠું આપણે ઉમેરી દેવાનું છે ટેસ્ટ પ્રમાણે. આપણે કુકર હવે બંધ કરી દીધું છે, આપણે મૂકી દીધું છે. આને બાફવા છે, બાફવાના છે મગને.
કઈ સાફ કરવાનું બાકી
તો આ કેટલી વાર લાગશે આમાં?
અડધી કલાકની
અડધી કલાક લાગશે. એટલે કેટલી સીટીઓ પાડવાની બા?
સીટી તો પડે, મન પડે એટલે એને.
એને ઠીક પડે એટલે સીટીઓ પડે ભાઈ. ચાલો મિત્રો, આપણે ફાઇનલી તેલ મગ બફાઈ ગયા છે. દેશી મગ અલા લાવું બધું ધોરું થઈ ગયું. ગરમા ગરમ હતું તો અહીંયા કેમેરો લઈ ગયો ને તો બધું ઊન ધોળું ધોળું થઈ ગયું.
આમાં હું
તો આપણે તેલ મૂકી દીધું છે અમારા ભાઈએ, અને આ બધા મસાલા તૈયાર કરી નાખ્યા છે.
દહીં નાખીને વઘારવાનું છે.
આ દહીં લીધું છે,
લાલ મરચા,
લાલ મરહા છે, મરહા આપણે રઈ નાખી છે, હિંગ નાખી છે, પછી જીરું આપણે ઉમેર્યું છે.
પેલા મરચા કાઢી
મરસા તળવાની ચાલી પ્રોસેસ ચાલુ કરી. બોલો પેલા મેં કીધું મરસા શું કરશે, તો મરસા તો ઉપર ખાવા હટશે તળે છે ભેગા, એની ભેગા મરચા બસ મસ્ત મસ્ત લાગે છે. સાઈડમાં રાખી મૂકશે. આવા કંઈક મગ મગ બાફીને મસ્ત મસ્ત તૈયાર થયા છે. આવો કંઈક મસાલો કર્યો છે બધો. ટમેટા છે, ડુંગળી છે, લીલા મરચાની કટિંગ છે, કોથમરી છે, પછી દહીં લઈ લીધું છે, દહીં પણ નાખવાનું છે એમાં. આ હવે વઘારશે પેલા.
જે મસાલો નાખ્યો તો ડુંગળીની, ડુંગળી, ટમેટા અને ધાણા અને લીલા મરચાંનું કટિંગ છે. પછી મરચું ઉમેર્યું છે આપણે લસણવાળું ખાંડેલું, હળદર ઉમેરી છે. તમારે સ્વાદ અનુસાર બધું મસાલા બધાય પેસ્ટ. પછી ડાયરેક્ટ આપણે દહીં નાખ્યું છે એમાં. ગ્રેવી થોડીક પાકવા દેવાની ને બહાર, થોડુંક પાકવા દેવાનો વઘાર. તો હવે આપણે મગ લઈ લીધા છે, ગ્રેવી પાકી જઈ છે અને મગ આમાં ઉમેરી દીધા છે.
દેશી મગ.
દેશી મગનું શાક કેવું રેસીપી બને છે એ જરાક તમે આખો વિડીયો પૂરો જોઈ લેજો અને હજી પણ આગળની પ્રોસેસ છે તો બન્યા રહેજો પાછા.
કોમેન્ટ કરજો. ખાવા બે તઈ આવજો.
હા, મૂળ ટૂંકમાં ઠેઠ લગી તમે જોહો ને ત્યારે તમને અનુભવ થાય કે ગામડાની રસોઈ છે, દેશી મગનું શાક છે, કઈ રીતે બને છે, તમે કઈ રીતનું બનાવો છો એ આમાં કમેન્ટ કરજો. તમારી પણ અલગ બનાવવાની રીત હોય છે. તો ફાઇનલી આપણે મગ એમાં પાદરા ઉમેરી નાખ્યા છે ને એના ઉપર થોડુંક પાણી ઉમેરી દીધું છે, જેથી કરીને થોડું ટેસ્ટી અને હું રસાવાળું થોડુંક રહે ને તો મસ્ત મસ્ત લાગી જાય ટેસ્ટ, થોડોક રસાવાળું.
ના થઈ ગયું.
આ શાક મસ્ત મસ્ત લાગે છે, જો આવું થઈ ગયું છે. હવે થોડીક વાર પાકવા દેવાનું. મારા બેન હતા એનકોર ખોખા શીખ્યા છે, તો આપણે પેલા આને વાની લઈ અને દેહી રોટલા ઉપર જો તાવડી મૂકી છે ચૂલા ઉપર અને બળતું થઈ ગયું છે ને હવે અહીંયા બાજરાના બાઢા કરશે. તો બન્યા રહેજો ઠેઠ લીગીન, અમે ત્યાં સુધી થોડાક ખોખા ઉપાડી લઈ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે શાક બની ગયું છે મગનું અને પીરહી દીધું છે પણ. તો આવું કંઈક છે મગનું શાક બન્યું છે. આવી રીતે હતી કંઈક દેશી શાક બનાવવાની રીત. અને બાજરાના બાઢા પણ બની ગયા છે. તો સાસ છે ખાટી ખાટી અસલ, મરચાં શેક્યા છે. તો આવી જાઓ બધા જમવા, અમે પણ બપોરો કરી લઈને તમે પણ આવતા રહો. તો કેવો લાગ્યો આ દેશી મગનો શાકનો બનાવવાની રેસીપી? તો સારી લાગી તો કમેન્ટ કરજો, ના લાગી તો પણ કમેન્ટ કરજો. અને તમે કઈ રીતે બનાવો છો મગનું શાક તો અમને પણ કમેન્ટમાં જણાવજો. અને આવાના નવા વ્લોગ સુધી બના રહો. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.